સ્વાગત છે આપ સૌનું Zamzam Auto Dealના એક નવા વિડીયોમાં. આજે ફરીથી આપણે ઘણી બધી બોલેરો પીકઅપ અને બીજી બધી ગાડીઓ, મેક્સ પિકઅપ, ઝેનોન પિકઅપ, બધી લો બજેટના અંદર બધી ગાડીઓ લઈને આવી ગયા છીએ. તો સલમા બી કેટલી ગાડીઓ જોવા મળશે?
આપણા જોડે બોલેરો પિકઅપના અંદર ઓફિસે ત્રીસથી ચાલીસ ગાડીઓ છે અને એ પણ ડીઆઈ એન્જિનના અંદર, અમદાવાદ નંબરના અંદર અને ટૂંકમાં બધા અલગ અલગ પાર્સિંગની ગાડીઓ આપણને ઓછા બજેટમાં, વધારે બજેટમાં, અલગ અલગ ઊંચા મોડલમાં, નીચા મોડલમાં બધી અલગ અલગ ટાઈપની ગાડીઓ પડી જ છે આપણા ઓફિસે. જેનોન પિકઅપ લેવું તો એમને મળી જશે આપણે.
બધી એકદમ લો બજેટના અંદર બી બધી ગાડીઓ પડી છે.
હા, લો બજેટમાં મળશે, થોડા બજેટનું કસ્ટમરનું વધારે ઊંચા મોડલમાં મળશે.
ઝેનોન ડીઆઈ એન્જિન, પાવર સ્ટીયરિંગ લેવી હોય તો બધી જ ગાડીઓ ટોટલી મળી રહે.
હા, તો પણ બધી ગાડીઓ મળી જશે.
અને બીજી બધી લોડિંગ ગાડીઓ કઈ કઈ છે આપણા પાસે?
બીજી આપણે લોડિંગ ગાડીના અંદર આપણા જોડે હાલ લગભગ ચાલીસ ચાલીસ લગભગ બોલેરો પીકઅપ પડી હશે, પછી ટાટા ઝેનોન છે, પછી મહિન્દ્રા જીતોમાં લગભગ સાતથી આઠ ગાડીઓ છે, સુપરોમાં ચારથી પાંચ ગાડીઓ છે, સુપર કેરીમાં ત્રણ ચાર ગાડીઓ છે, છોટામાં લગભગ છ સાત ગાડીઓ છે. ટૂંકમાં આપણા ઓફિસે લગભગ મહિન્દ્રા અને ટાટાની અને લેલેન્ડની ટોટલી બધી ગાડી જોવા મળી જશે.
તો આજનું આપણા વિડીયોની શરૂઆત કરીએ છીએ. જો હજુ સુધી તમને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઇક પણ કરી દેજો.
ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ હતી, ખાસ કરીને સુરતના જે આપણા કસ્ટમર છે એમની ડિમાન્ડ હતી કે જે જે ફાઇવના અંદર બોલેરો પીકઅપ તમે લાવો. એટલે આજે આપણે એમના માટે પાવર સ્ટેરિંગ મોડલના અંદર બે હજાર પંદર સોળની મોટું પિકઅપ ગાડી લાવ્યા છીએ આપણું.
એફબી પિકઅપ આવા ગાડી
હા, એફબી પિકઅપ મોટું પિકઅપ છે. આ ગાડીમાં પાછળ તમે જોઈ શકો છો ડાલું નવું મળશે કસ્ટમરને, ઉપર કઠેડો, આગળ કેરિયર છે, પછી આગળને જે લક્ઝરી આઈના જે કહેવાય છે એ આગળ બમ્પર છે, ટોટલી એક્સ્ટ્રા એસેસરીઝ બધું કસ્ટમરને આપણે નવું આપીશું. અને ખાસ કરીને આ ગાડી સિટી માટે બેસ્ટ રહેશે, પાવર સ્ટેરિંગ મોડલ અંદર ગાડી છે.
પાવર સ્ટીયરિંગ છે એટલે સિટીમાં સારી રહે ગાડી.
આ સિટીમાં બહુ સારામાં સારી ગાડી રહેશે, બે હજાર પંદર સોળની ગાડી છે.
પ્રાઇસ શું રહેશે આ ગાડી?
પ્રાઇસ આ ગાડીની આપણે જે પણ કસ્ટમર આપણી ચેનલ પરથી આવશે આપણે એને છ ને પચીસમાં ગાડી આપી દઈશું.
છ લાખ અને પચીસ હજારમાં બે હજાર
હા, છ લાખ ને પચીસ હજારમાં આપવાની, બે હજાર પંદર સોળની ગાડી. કસ્ટમરની ડિમાન્ડ હતી કે ભાઈ ડીઆઈ ટર્બો એન્જિનમાં ગાડી લાવો અને એ પણ ઊંચા મોડલમાં ગાડી લાવો, તો આપણે એમના માટે આજે ખાસમ ખાસ બે હજાર સોળ મોડલ આપણે ગાડી લાવ્યા છીએ.
બે હજાર સોળની ડીઆઈ ગાડી
હા, બે હજાર સોળની ડીઆઈ ટર્બો એન્જિનમાં ગાડી, સાદા એન્જિનમાં ગાડી છે.
અને બોડી એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની નાખેલી લાગે
બોડી બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં મળશે. પછી ગાડીમાં જે ઉપર કઠેડો છે, વાળ જે કહેવાય છે એ પણ નવી મળશે. ગાડીમાં પેન્ટિંગ એ બહુ સારી કરેલી છે, ઇન્ટિરિયર બહુ સારી કન્ડિશનમાં ગાડી છે.
અને બમ્પર, કેરિયર, એક્સ્ટ્રા મિરર બધું લાગેલું છે આ ગાડી.
હા, બમ્પર કે ટોટલી વસ્તુ ગાડીના અંદર લાગેલી છે.
તો આ ગાડીનું મોડલ અને પ્રાઇસ શું રહેશે?
બે હજાર સોળનું મોડલ છે અને જે પણ કસ્ટમર આપણી ચેનલ પરથી આવશે એમના આ ગાડી આપણે છ લાખને પચીસ હજારમાં આપી દઈશું.
ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ હતી કે અમદાવાદ નંબરમાં ગાડી લાવો. આપણે જે બીજી એક ગાડીઓ ઘણી લગભગ ત્રીસ ચાલીસ ગાડીઓ પડી છે, પણ આપણે બીજી એક લાવ્યા છીએ જે જે વનમાં ગાડી, બે હજાર તેરનું મોડલ, નેચા મોડલમાં, બે હજાર તેર મોડલમાં અને ઓછા બજેટમાં આપણે ગાડી લાવ્યા છીએ અને સાદી ડીઆઈ એન્જિનમાં ગાડી લાવ્યા છીએ.
બધું ટોટલી ખર્ચો કરેલું છે આ ગાડીના અંદર.
હા, આ ગાડીમાં પણ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં બોડી મળશે અને ગાડીમાં ઉપર તમે પેન્ટિંગ જોઈ શકો છો, બહુ સારામાં સારી પેન્ટિંગ કરેલી છે અને ગાડીમાં સીડી છે, અંદરનું ઇન્ટેરિયર છે, બધું બહુ સારી કન્ડિશનમાં છે.
તો હવે આ ગાડી મોડેલ અને પ્રાઇસ શું રહેશે?
સાહેબ, ડીઆઈ ટર્બો એન્જિનમાં ગાડી છે. ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ હતી કે સાદા એન્જિનમાં ડીઆઈ ટર્બો એન્જિનમાં ગાડી લાવો. આજે આપણે એમના માટે ડીઆઈ ટર્બો ગાડી લાવ્યા છીએ. આપણું
મોડેલ અને પ્રાઇસ.
બે હજાર તેરનું મોડલ છે અને જે પણ કસ્ટમર આપણી ચેનલ પરથી આવશે એમને આપણે ચાર લાખ અને નેવું હજાર રૂપિયામાં ગાડી આપી દઈશું.
સલમાનભાઈ, આ પિકઅપની શું ડિટેલ?
ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ હતી કે બોલેરો મેક્સી ટ્રક પ્લસ મોડલમાં અને એમાં પાવર સ્ટેરિંગ મોડલમાં ગાડી લાવો, એટલે એમના માટે એકદમ ફ્રેશ કન્ડિશનમાં ગાડી આપણે લાવીએ છીએ.
ટોટલી ફ્રેશ કન્ડિશન, બિલકુલ આમ ઓરિજિનલ કન્ડિશનના અંદર આ ગાડી છે.
હા, બિલકુલ ફ્રેશ કન્ડિશનમાં ગાડી છે. પાછળ ડાલું, ઉપર કઠેડો, ટોટલી વસ્તુ કસ્ટમરને આપણે નવી આપીશું અને તમે ગાડી જોઈ શકો છો, બહુ સારી કન્ડિશનમાં ગાડી છે.
આ ગાડીનું તમે અંદરથી ઇન્ટિરિયર જોઈ શકો, ઇન્ટિરિયર બી તમને આ ગાડીનું સારી કન્ડિશનના અંદર મળશે. તો સલમાનભાઈ, હવે આ ગાડીનું મોડલ અને પ્રાઇસ શું રહેશે?
હર્ષદભાઈ, બે હજાર ચૌદનું મોડલ છે અને જે પણ કસ્ટમર આપણી ચેનલ પરથી આવશે તેમને આપણે આ ગાડી પાવર સ્ટીયરિંગ મોડલમાં બે હજાર ચૌદની ગાડી ઓનલી ફોર પાંચ પાંચ લાખ રૂપિયામાં આપણે આપી દઈશું.
પાંચ લાખ રૂપિયામાં આ ગાડી મળશે.
બે હજાર ચૌદની ગાડી. તો એ ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ હતી કે ટાટા ઝેનોન લાવો. આના પહેલાં આપણે બીજે ત્રણ ઝેનોન લાવ્યા હતા, ત્રણ વેચાઈ ગઈ છે. હાલ ખાલી આપણે જો અત્યારે એક જ ઝેનોન પડી છે, આરે બે હજાર તેર મોડલ અને એ પણ સાદી ગાડી આવશે અને વત્તા પાવર સ્ટીયરિંગ અને આગળ પાસે કમાન પાટાવાળી ગાડી આવશે, સસ્પેન્સ સસ્પેન્સરવાળી નહીં આવે.
હા, એકદમ લો બજેટની ગાડી, લોડિંગના અંદર લો બજેટની ગાડી આ ગાડી છે.
હા, એકદમ લો બજેટમાં અને ઊંચા મોડલમાં લોડિંગ ગાડી આપણા જોડે એક જ ગાડી છે અને ગાડીમાં તમે કન્ડિશન, ઇન્ટેરિયર તમે જોઈ શકો છો, બહુ સારી કન્ડિશનમાં છે અને ગાડીની ઓલ ઓવર ચારે બાજુ બોડીની કન્ડિશન તમે જોઈ શકો છો, બહુ સારી કન્ડિશનમાં ગાડી છે અને પાવર સ્ટેરિંગ મોડલમાં અને એ પણ સાદા ડીઆઈ એન્જિનમાં અને આગળ પાછળ કમાન પાટાવાળી ગાડી.
તો આ ગાડીનું મોડલ અને પ્રાઇસ શું?
બે હજાર તેરનું મોડલ છે. જે પણ કસ્ટમર આપણી ચેનલ પરથી આવશે એમના પર ત્રણ લાખ રૂપિયામાં ગાડી આપી દઈશું.
ત્રણ લાખ રૂપિયામાં બે હજાર
તેરનું ટાટા ઝેનોન, ત્રણ ત્રણ વેચાઈ ગઈ છે, આ એક જ પડી છે આપણા જોડે હાલ.
બે હજાર છેલ્લી ગાડી પડી છે.
ઘણા બધા કસ્ટમરની જે આપણા જે પાલનપુર સાઈડના, રાજસ્થાન સાઈડના અને જે આપણા ગામડાના જે બધા ગ્રાહક છે, આપણે ગોધરા સાઈડના અને જે લોકલના જે ગ્રાહક છે અને અમદાવાદ સિટીના પણ, કે એમના ઓછા બજેટના અંદર મેક્સ પિકઅપ અને પણ સિંગલ ટોપમાં ગાડી માંગે છે, એમના માટે આજે આપણે સિંગલ ટોપમાં ગાડી લાવ્યા છીએ.
તો ટોટલી એકદમ મોડીફાઇડ કન્ડિશનની ગાડી, અંદર જે બોડી છે આખી ન્યૂ નાખેલી આપણી.
હા, મોડિફાઈડ કન્ડિશનમાં ગાડી મળશે.
અને
અને આ ગાડીના અંદર છે ને બનાવવાનો જે ખર્ચો છે આપણો લાખથી સવા લાખ રૂપિયા અમુક ગાડીમાં થઈ જાય છે આપણો. એટલે કસ્ટમરને આ ગાડીમાં ટોટલી વસ્તુ લગભગ નહીં મળશે ગાડીની અંદર.
તો હવે આ ગાડીનું મોડલ અને પ્રાઇસ શું રહેશે?
હા, અને બે સિંગલ ટોપની ગાડી છે. ખાસ મેન ફાયદો એ છે કે સિંગલ ટોપની ગાડીમાં માઇલેજ વધારે આવે છે, પછી ડીઆઈ ટર્બો એન્જિન છે, એટલે મેન્ટેનન્સ ઓછું છે. એટલે ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ હતી આપણે કે ભાઈ ઓછા બજેટમાં ગાડી લાવો, તો આપણે બે હજાર નવનું મોડલ લાવ્યા છીએ અને જે પણ કસ્ટમર આવશે આપણી ચેનલ પરથી એમને ચાર લાખ રૂપિયામાં ગાડી આપી દઈશું આપણે.
તો સલમાનભાઈ, આ પિકઅપ સાની શું ડિટેલ?
હર્ષદભાઈ, બે હજાર નવનું મોડલ છે અને ઘણા બધા કસ્ટમરની ડિમાન્ડ હતી એટલે આજે આપણે એમના માટે મેક્સ પિકઅપ લાવ્યા છીએ. બોલેરો પિકઅપના અને મેક્સ પિકઅપની માર્કેટ વેલ્યુએશન બહુ સારી, સારામાં સારી રહેશે.
જે આપણા ગામડાના કસ્ટમર એના માટે બહુ સારી ગાડી રહ્યા છે.
હા, સિંગલ ટોપમાં ગાડી આવશે, સાદો ગેર આવશે અને એન્જિન ડીઆઈ ટર્બો એન્જિન આવશે. લગભગ ઓછો મેન્ટેનન્સવાળી ગાડી કહેવાય છે કસ્ટમરના માટે અને બહુ સારી કન્ડિશનમાં ગાડી આવે છે, તાકાતવાળી પિકઅપવાળી ગાડી આવે છે અને એવરેજવાળી આવે છે.
તો આ ગાડીનું મોડલ અને પ્રાઇસ શું?
આ ગાડીમાં હર્ષદભાઈ આપણે જો ડાલું, પછી ડાલામાં ચાદર, કઠેડો, ટોટલી વસ્તુ નવી નાખેલી છે. જે કસ્ટમર ગાડી બનાવે છે એમને એકને પચીસ ઉપર એમને થાય, લગભગ દોઢ લાખ સવા લાખ ગાડી બનાવવાનો ખર્ચો થશે એમને. અને બે હજાર નવનું મોડલ છે. આ જે પણ કસ્ટમર આપણી ચેનલ પરથી આવશે એમને આપણે ચાર લાખ રૂપિયામાં ગાડી આપી દઈશું.